નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરને ઠાકોર સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદ રામજીભાઈની ચાલી ખાતે ઠાકોર સમાજના એકસો ત્રેપન મકાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગત તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ કોઈપણ નોટિસ વગર પોલીસ પાવર સાથે તોડી પાડવામાં આવ્યા છે. છેલ્લા પંદર દિવસથી પીડિત પરિવારો તાત્કાલિક પ્રાથમિક વૈકલ્પિક વ્યવસ્થા માટે માંગણી કરી રહ્યા છે, પરંતુ દમનકારી શાસન પ્રશાસનના પેટનું પાણી પણ હલતું નથી. આજ રોજ એએમકે કમિશનરને ઘરવિહોણા પરિવારો સાથે ઠાકોર સમાજના આગેવાનોએ વિશાળ રેલી કાઢી વૈકલ્પિક વ્યવસ્થાની લેખિતમાં માંગણી કરવામાં આવી છે, જેનો તંત્ર દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. જેથી ઠાકોર સમાજે તંત્રને દસ દિવસની અંદર વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજ ઉગ્ર આંદોલન કરવાની સમાજના આગેવાનોએ ખુલ્લી ચીમકી મીડિયા સમક્ષ આપવામાં આવી હતી. આજે ઘરવિહોણા પીડિત પરિવારોના બાળકો અભ્યાસ કરે તો શું કરે, તેમના પુસ્તકો પણ લેવા દીધા નથી. પોતાની પ્રાથમિક જરૂરિયાતો માટે પણ વલખા મારી રહ્યા છે. પીડિત પરિવારોની પરિસ્થિતિ બદથી પણ બહેતર ખરાબ થઈ રહી છે. આવી પરિસ્થિતિમાં એક વ્યક્તિનું અકાળે મૃત્યુ પણ થવા પામ્યું છે. પોતાની કે પોતાના બચેલા સામાનની કોઈ સલામતી રહી નથી. આ રેલીમાં દિલીપસિંહ વાઘેલા, પિન્ટુભાઈ ઠાકોર, જિજ્ઞાસાબેન ઠાકોર, નવઘણજી ઠાકોર પાટણ, અભિજીતસિંહ બારોટ યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ રામજીભાઈ ઠાકોર મહેસાણા, વિવિધ જિલ્લા તેમજ સ્થાનિક આગેવાનો દીપસિંહ ઠાકોર, શંકરસિંહ ઠાકોર, અન્ય આગેવાનો તથા પીડિત પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે.
મારે કુલ પાંચ જ લેવાના છે.
બનાસકાંઠાના લોકો આવ્યા છે, અમારા આગેવાનો.
એ નક્કી છે ભાઈ, નક્કી છે.
મારે કુલ પાંચ જ લેવાના છે.
બનાસકાંઠાના લોકો આવ્યા છે, અમારા આગેવાનો.
એ નક્કી છે ભાઈ, નક્કી છે.
જવા દે ને ભાઈ, ના પાડે છે તો જવા દે.
કઈ વાત ધક્કો પણ હું કરું? આ ધક્કો ના સાહેબ, ધક્કો
ધક્કો ના મરાય ને, ધક્કો ના મરાય.
અમે માગણી કરીએ છીએ.
અરે સર, ઓકે, ચલો, પતી ગયું, પતી ગયું.
આવ્યા છે તે પ્રકારનો આરોપ મહિલાઓએ લગાવ્યો છે. તમે પોતે એક મહિલા છો, આખી ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? એક આસિયાનો છીનવી લેવામાં
અને એક મહિલાનો લગ્ન પ્રસંગ પણ હતો, તેનો મંડપ પણ એ રીતે કાર્યવાહીમાં તોડી પાડવામાં આવ્યું છે, કઈ રીતે?
પંદર તારીખે જ્યારે એએમસી દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું, એમાં કોઈ પણ આ લોકોએ પહેલાં તો લેખિત કોઈ નોટિસ આપેલી નથી કે લેખિતમાં કોઈ પણ પ્રકારનું માહિતી શેર કરેલી નથી. અને પંદર તારીખે આ લોકો ડિમોલિશન કરવામાં આવ્યા હતા અને એ દિવસે એક દીકરીનું લગ્ન પ્રસંગ પણ હતું અને એની પીપી લગાવેલી હતી અને આ લોકોએ મંડપ પણ તોડી નાખેલું અને એ જ દિવસે એ દીકરીનું ઘર પણ તૂટી ગયેલું હતું અને લગભગ બે જાન આવેલી હતી, એમાંથી એક જાન એ દિવસે પાછી ગયેલી અને આ અડધું તૂટેલું જે ઘર હતું એમાં એ દીકરીના લગ્ન થયા હતા, જે ખરેખર એક ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય કે આ એમ એવું કહી શકાય કે એએમસી દ્વારા સાવ માનવતા પણ મરી પરવારી છે અને જે બિલકુલ બી શોભનીય વર્તન એએમસી દ્વારા થયું નથી. અને તે સિવાય જ્યાં બે દીકરીઓ જે દિવસે ડિમોલિશન થતું તે દિવસે પોલીસ પણ ઘણી મોટી સંખ્યામાં ત્યાં હતી અને લેડીઝ મહિલા લેડીઝ પોલીસ કરતાં પણ જે જેન્ટ્સ હતા પોલીસવાળા એ એ લોકો દ્વારા પણ મહિલાઓ અને દીકરીઓને પણ હાથાપાઈ પણ કરવામાં આવેલી હતી, જે ખરેખર એક ખૂબ જ અશોભનીય વર્તન કહી શકાય. એટલે આજે અમે કોર્પોરેશનમાં કમિશનર સાહેબશ્રીને આવેદન આપ્યું છે અને અમે દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે અમારા માટે વૈકલ્પિક આ લોકો માટે તાત્કાલિક સુવિધા ઊભી કરવામાં આવે, કેમ કે દોઢસો મકાનોની સાથે સાથે છસો લોકો રસ્તા પર રહી રહ્યા છે અને આ આ જ કારણોસર એક વડીલનું મૃત્યુ પણ થયું છે ત્રણ ચાર દિવસ પહેલા, ઠંડીના કારણે મૃત્યુ થયું છે, જેના માટે પણ એમને યોગ્ય વળતર મળે, એમના પરિવારને યોગ્ય વળતર મળે અને યોગ્ય ન્યાય મળે એ માટે અમે આવેદનમાં પણ એ પોઈન્ટ મૂકેલો છે. એટલે અમારી કોર્પોરેશનને એ જ વિનંતી છે, હજી પણ અમે ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગ પર જ રજૂઆત કરી છે કે દસ દિવસની અંદર અમને જે પણ છે આ લોકોને તાત્કાલિક વૈકલ્પિક સુવિધાઓ પૂરી કરવામાં આવે, નહીં તો દસ દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અલગ અલગથી અમે લોકો બીજું કંઈ આંદોલન કરીશું.
સુભાષ બ્રિજ કેશવનગર વિસ્તારની અંદર એકસો ત્રેપન પરિવારોને કોઈ જાતની નોટિસ, કોઈ જાતની આગમચેતી સૂચના વગર પોલીસ તંત્રના બળે એકસો ત્રેપન પરિવારોને જે ઘર વિહોણા કરવાનું અધમ કૃત્ય અને જઘન્ય અપરાધ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યો છે, એના વિરુદ્ધમાં બળાપો વ્યક્ત કરવા માટે, એના વિરુદ્ધમાં આક્રોશ વ્યક્ત કરવા માટે આજે ઠાકોર સમાજના પ્રતિનિધિ મંડળ અને આ ગરીબ સમાજની વારે અને સમર્થનના સમર્થનમાં સહકારમાં જે પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો એ બધા અહીંયા એકઠા થઈ અને અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આ અંગે કેસ હજી હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે, છતાં પણ મકાન તોડવામાં આવ્યા છે.
ઓગણીસ તારીખની ડેટ હોય અને પંદર તારીખે પોલીસ તંત્રનો બિલકુલ બેફામ રીતે દુરુપયોગ કરી અને મહિલાઓ સાથે મનસ્વી વ્યવહારને વલણ રાખી, વૃદ્ધો સાથે મનગણત વ્યવહારને વર્તણૂક કરી અને જે ફાવે તે રીતે પોતાના તંત્રનો, પોતાના મળતિયોના બળે જે એકસો ત્રેપન પરિવારોને ઘર વિહોણા કરવાનો જે જઘન્ય અપરાધ કર્યો છે એ કાયદા અને સંવિધાનનું સદંતર ઉલ્લંઘન છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં અપેક્ષા ક્યારે ના રાખી શકાય. રામ રાજ્યમાં અપેક્ષિત નથી. ભગવાન રામચંદ્રજીને જ્યારે ઘર મળ્યું છે ત્યારે એકસો ત્રેપન ગરીબ પરિવારોને ઘર વિહોણા કરવાનું જે આ દુષ્કર્મ આચરવામાં આવ્યું છે એને વખોડવા માટે આવેદનપત્ર આપી આજે રજૂઆત કરી છે. એના પર તત્કાલ એક્શન લેવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર જલદ કાર્યક્રમો પણ આપી.
જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું એ બાબતે આપ શું કહેશો?
પહેલાં તો આપના મીડિયા માધ્યમથી સમગ્ર ગુજરાતમાં વસતા તમામ ઠાકોર સમાજને હું આહવાન કરું છું કે છેલ્લા સાઠ સિત્તેર વર્ષથી ઠાકોર સમાજના પરિવારો એકસો પચાસથી વધુ મકાન પરિવારો ત્યાં વસવાટ કરતા હતા અને સરકાર અને અમદાવાદ કોર્પોરેશનના પ્રયાસથી અનલીગલી કોઈ પણ નોટિસ આપ્યા સિવાય, એમને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય, એમને કોઈ સાંભળ્યા સિવાય પોલીસના જોરે પંદર બે બે હજાર ચોવીસના રોજ મકાનો તોડી પાડવામાં આવ્યા. આજના જે તમે જોશો તો ત્યાં સાતસો પરિવારો, સાતસો માણસો ત્યાં ઉપર આકાશ, નીચે જમીન એવી જગ્યાએ જીવે છે. તો ત્યાં રહેવાની જગ્યા નથી, પાણીની વ્યવસ્થા નથી, બાથરૂમની વ્યવસ્થા નથી, ઓઢવાની વ્યવસ્થા નથી, જમવાની વ્યવસ્થા નથી. એટલા અમાનુષ કૃત્ય નગરપાલિકા કર્યું છે. તો અમારી પ્રથમ આજના માધ્યમથી કે અહીંયા જે પરિવાર વસે છે એમને ન્યાય મળે, સરકાર તાત્કાલિક ધોરણે એની વૈકલ્પિક વ્યવસ્થા કરે. આજે આવેદનપત્ર માટે બધા ભેગા થઈને આવ્યા છીએ, છતાં પણ આજે અમે આહવાન કરવા જઈ રહ્યા છીએ કે અમે દસ દિવસનો મુદત આપીએ છીએ એપીએમસીને પણ એએમસીને, અને દસ દિવસમાં જો અમારું કામ નહીં થાય, અહીંયા જો અમારો ન્યાય નહીં મળે, તો આવનાર સમયમાં સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ બુલંદ અવાજ સાથે રસ્તા પર આવશે અને સરકારને આના સામે ન્યાય માટે લડત લડશે.
હાલ તમે અધિકારીને રજૂઆત કરી છે, અધિકારીએ શું રિસ્પોન્સ આપ્યું છે કે આ પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં કરાશે ને ક્યાર સુધીમાં વૈકલ્પિક વ્યવસ્થા છે ઊભી કરી દેવામાં આવશે?
પહેલાં તો જોવા જઈએ તો અધિકારી જે મેન અધિકારી છે તે હાજર પણ નથી. એમના જે ડેપ્યુટી કમિશનર અત્યારે હાજર છે, એમને અમને મૌખિક આહવાન આપ્યું છે એમને, પણ એમને એમના પર ભરોસો ઓછો છે, કારણ કે અહીંયા લાગ્યું દસ દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા થાય તો બરાબર છે, નહીતર આવનાર સમયની અંદર તમામ ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ એક સાથે આમરણ ઉપવાસ જોવો તો આમરણ ઉપવાસ કરશે, સત્યાગ્રહ સાડી પર સત્યાગ્રહ સાડી પર ત્યાં બેસવાનો છે અને ચક્કા જામ કરવું પડશે, ચક્કા જામ પણ કરવા તૈયાર છે.
હું જે ક્ષત્રિય ઠાકોર સમાજના જે એકસો સાઠ ઘર તોડ્યા અને કેશવનગરમાં સુભાષ બ્રિજ ખાતે એના સમર્થન ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમર્થનમાં અમે રબારી સમાજના કિરણભાઈ, રમેશભાઈ, કપિલભાઈ અને અન્ય આગેવાનો વિરમભાઈ સાથે મળીને રબારી સમાજ આ ક્ષત્રિય ઠાકોર સમાજને ટેકો આપવા માટે અને સમર્થન આપવા માટે પધાર્યો છે. તો ક્ષત્રિય ઠાકોર સમાજને જે ઘર તોડી અને ઘર વિહોણા બનાવ્યા છે, કોઈ અવ્યવસ્થા થઈ છે, વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવતી, એ વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો ક્ષત્રિય ઠાકોર સમાજની સાથે અમે આ આંદોલનમાં જોડાઈશું. આ આંદોલન જલદ બનાવીશું, આંદોલન ગુજરાતભરનું વિશ્વ લેવલનું બનાવી અને એના ઘર અપાવીને જંપીશું. અને કોઈ પણ હાલતે આ સરકાર આ ક્ષત્રિય ઠાકોર સમાજની વાત સાંભળે, નહીં તો આંદોલન મોટા સ્વરૂપે ધારણ થશે.
એક બાજુ સરકારે આવાસ યોજનાઓ પણ આપી રહી છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ પણ બીજી બાજુ આવી રીતે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે, કઈ રીતે
જે પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજના છે એ સરકારની લોભામણી લાલચ છે અને લોકોને લોભામણી લાલચો આપી અને આજે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીના અનુસંધાને લોભામણી લાલચ આપી અને ગુમરાહ કરવામાં આવે છે. એટલે આ ઘર તોડી અને આ રીતે કોઈ લોભામણી લાલચ આપવાની જરૂર નથી. જેના ઘર તોડવામાં છે, વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવતી, નોટિસ આપવામાં નથી આવતી, એની અવ્યવસ્થા કરે, નહીં તો આ અણઘડ અને બેદરકાર સરકારને અમે કોઈ પણ હાલતે ચલાવી નહીં.
હાથ ધરવામાં આવી હતી કેશવનગરના અંદર?
સુભાષ બ્રિજનું જે ઠાકોર સમાજનું એકસો સાઠ મકાનો તોડી પાડ્યા છે, એની અંદર માનવતાનું મૂલ્ય સરકારે નેવે મૂકેલું.
લગ્ન પ્રસંગ હતો, બાળકોને ધોરણ દસ અને બારની પરીક્ષાઓની તૈયારી હતી, તો સતત કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ ગણવાર્યા વગર સરકારશ્રી આ મકાન તોડી પાડ્યા. આજે કમિશનરશ્રીને આવેદનપત્રક આપી અમે દસ દિવસનો સમય માંગ્યો. દસ દિવસની અંદર એ જ જગ્યા ઉપર ગુજરાત સરકાર મકાન બનાવી આલે તો રહોડું ચાલુ કરે, ગેસ કોઈ ચૂકવે અને બેન દીકરીઓ માટે સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરે. નામદાર સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે કોઈ પણનું ઘર પાડ્યા પહેલા એની વ્યવસ્થા કરીને એનું ઘર પાડવામાં આવે. આ સરકારની નીતિ વિકાસના નામે વિનાશ કરવાની છે અને સમગ્ર ગુજરાતની અંદર ઓબીસી, એસટી, એસસી કે ક્ષત્રિય સમાજ, આ સમાજો ઉપર સરકાર અત્યાચાર ગુજારી દીધી છે. દસ દિવસનો સમય મર્યાદા આપી છે. દસ દિવસની અંદર અમને ન્યાય નહીં મળે તો આજે અમે ગાંધી બાપુના વિચારોથી આવેદનપત્ર આપવા આવ્યા હતા, પછી મહારાણા પ્રતાપના વિચારોથી આગળ ધપ્યું.
પાડી નાખ્યું એ લોકોએ અને ઊભા ના રહ્યા કે કશું નહીં.
અને કશું ઊભાય ના રહ્યા
પછી અમે બીજી જગ્યાએ જઈને મેરેજ કર્યા.
તમારા?
હા, ઓગણીસ તારીખે રાત જગો હતો, સોળથી વીસ, પાંચ દિવસના મેરેજ હતા.
એવું. શું નામ તમારું?
હિના.
હિનાબેન. અને પછી અહીંયા તમે મેરેજની બીજી જગ્યાએ કરે,
બીજી જગ્યાએ મેરેજ કર્યા અમારા.
અને પેલી બેનનો મંડપ તૂટી ગયો તો એ બેન
અંકિતા.
અને બારમા ધોરણમાં ભણે તો ભણવામાં તકલીફ પડે અત્યારે?
હા, બાર કોમર્સ. હા, પડે ને.
તો પછી હવે
શું કરવાનું? ક્યાં જઈને ભણવાનું? ભણવાની કોઈ વ્યવસ્થા છે નહીં, પણ અત્યારે અમારા જિગીશાબેને થોડી વ્યવસ્થા કરી આપી છે અમને.
લાઇટો બાઇટો નહીં હોય ને અહીંયા?
નહીં હોય, કશું જ નહીં.
દસમામાં અને બારમામાં કેટલા છોકરો છોકરીઓ ભણે અહીંયા?
બહુ બધા છે, દસમા ધોરણમાં બી છે અને બારમા ધોરણમાં બી છે.
તું બેટા શેમાં ભણે અહીંયા? તમારું નામ બોલો.
ઠાકોર રીતિકા.
તો કયો કયા ધોરણમાં ભણો બેટા? સાતમાં ભણો? તો અત્યારે તો ભણવાનું બગડતું છે. તો હવે તું એ ભણો બકા? કયું ધોરણમાં? હે, આઠમા ધોરણ ભણે? તમારો આ બધો છોકરોનો તો જન્મ અહીંયા જ થયો છે ને?
હા, બધાના જન્મ.